અંકલેશ્વરના આંબોલી રોડ પર જૈનબ પાર્કમાં આવેલી કરીમ વીરાની દુકાનમાં થમ્સ અપની કાચની બોટલમાંથી ફૂગ અથવા લીલ જેવું કંઈક દેખાતા દુકાનદારે તત્કાલિક ચિંતાજનક સ્થિતિ જોઈને કડક પગલાં લીધા. દુકાનદાર દ્વારા બનાવેલો વીડિયો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને મોકલવામાં આવ્યો હતો અને તંત્રે પણ પગલાં લેતા એક તપાસ ટીમ રવાના કરી હતી. સાથે જ બ્રાન્ડ એજન્સી ધારકને પણ જાણ કરવામાં આવી હોવા છતાં હજુ સુધી તેઓ દુકાને મુલાકાતે આવ્યા નથી, જેને લઈને દુકાનદારે ગંભીર પ્રશ્ન ઉઠાવ્યો છે. જો કોઈ ગ્રાહક એવી બોટલ પી જાય અને બીમાર પડે તો તેની જવાબદારી કોણ લેશે? દુકાનદારે આ મામલે પોતાની દુકાન સીલ વાગી ન જાય તેવો ભય પણ વ્યક્ત કર્યો છે અને માંગ કરી છે કે તંત્ર યોગ્ય રીતે અને ઝડપથી તપાસ કરે, જેથી અસલી જવાબદાર સામે પગલાં લેવામાં આવે અને નિર્દોષ દુકાનદારોને નુકસાન ન થાય.
અને હિમેશ એજન્સી પાસેથી હું આ માલ લઉં છું. એને પણ મેં વીડિયો મોકલાવેલો છે, પણ એને હજુ કોઈ રિસ્પોન્સ મને આપ્યો નથી એ વસ્તુ માટે. તો મારે નમ્ર વિનંતી છે ફૂડ એન્ડ ડ્રગ્સવાળાને કે આ આવીને સેમ્પલ ચેક કરે અને કાલ સવારે જો આ કોઈ વસ્તુ પીવે અને કોઈને કશું થઈ જાય તો પછી મને આ દુકાને સીલ મારવાના વારા આવી જાય.